જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખૂબ જ ખાવાની મજા પડી જાય એવા ગરમા ગરમ મેથીના ગોટા. આ ગોટા ખાવામાં એટલા સરસ લાગે છે અને વરસાદ પડતો હોય અને ગરમા ગરમ ગોટા અને ચા મળી જાય તો બીજું જુએ જ છું. અને આ ગોટા આપણે એકદમ સરળ સિમ્પલ રીતે અને ઘરની સામગ્રીમાંથી જ બનાવી અને તૈયાર કરીશું તો પણ ફરસાણની દુકાન જેવા આપણા ગોટા બનીને તૈયાર થશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ રૂ જેવા પોચા અને જાળીદાર મેથીના ગોટા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે એક જુડી મેથીને લીધી છે. તો માપમાં જોઈએ તો આપણે મેથી 250 ગ્રામ જેટલી લીધી છે. તો આપણે એકદમ સરસ કૂણી કૂણી મેથીને વીણી અને તેને આ રીતના થોડી ઝીણી કટ કરી લેવાની છે. તો અહીંયા આપણે 4થી 5 વાર મેથીને સરસ ધોઈ લીધી છે અને આ રીતના એકદમ સરસ ઝીણી સમારી લીધી છે. શિયાળો, ઉનાળો કે ચોમાસું હોય તો મેથીના ગોટા ખાવાની ખૂબ જ મજા આવે છે અને જો વરસાદ પડતો હોય ને ગરમા ગરમ મેથીના ગોટા મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આપણે એકદમ સરસ મેથીના ગોટા બનાવીને તૈયાર કરીશું અને ઘરની સામગ્રીમાંથી જ આપણે આ ગોટા બનાવીશું. તો સૌથી પહેલાં આપણે 10થી 12 જેવા આપણે લીલા મરચાં લીધા છે. તમને કેટલા તીખા પસંદ છે ગોટા એ પ્રમાણે તમે મરચાં લઈ શકો છો. મરચાંને આપણે એકદમ સરસ ઝીણા ચોપ કરી લેવાના. એક વાટકી જેટલા આપણે લીલા ધાણા લીધા છે તેને પણ આ રીતના થોડા ઝીણા ચોપ કરી લેવાના. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ખૂબ જ ઓછા મસાલા અને ઘરની સામગ્રીથી આપણે આ ગોટા બનાવીને તૈયાર કરીશું. બહારથી કંઈ પણ લાવવું નહીં પડે. ઘણા લોકો ચોખાનો લોટ નાખતા હોય છે, રવો એડ કરતા હોય છે, પણ આ રીતના ફક્ત તમે ચણાના લોટની અંદર અને ઓછા મસાલાથી તો પણ ફરસાણની દુકાન જેવા ગોટા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન જેટલો અજમો લઈશું. અજમાને આપણે હાથ વડે મસળીને એડ કરીશું. અજમાની ફ્લેવર ગોટાની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે અડધી ટેબલ સ્પૂન જેટલા વાટેલા તીખા મરી એડ કરીશું. આ રીતના તમે જો ગોટાની અંદર અધકચરા વાટેલા તીખા મરી એડ કરશો તો ગોટા એકદમ સરસ ફાઇન લાગશે ખાવામાં. એક નાની ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. તો અહીંયા આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીશું. તો આપણે જે સાદો ચણાનો લોટ આવે છે તે લીધો છે. તમે તૈયાર લોટ આવે છે તેના પણ ગોટા બનાવી શકો છો. અને બીજી અડધી વાટકી એટલે આપણે 1.5 વાટકી જેટલો ચણાનો લોટ લઈશું. હવે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે તીખા મરચાં થોડા વધારે લીધા છે. તમારે લાલ મરચું એડ કરવું હોય તો પણ તમે નાખી શકો છો. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખી અને બેટર બનાવીશું. તમને વધારે મેથી પસંદ હોય તો તમે ચણાનો લોટ ઓછો પણ લઈ શકો છો, મેથી ઓછી પસંદ હોય તો તમે ચણાનો લોટ વધારે પણ લઈ શકો છો. અહીંયા હું થોડો ચણાનો લોટ વધારે લઈશ. આપણે એકદમ સારી રીતે આ રીતના મસળી મસળીને બરાબર મિક્સ કરીશું. તો અહીંયા આપણે આટલું ખીરું બનાવવામાં એટલા જેટલું પાણીની જરૂર પડે છે અને એકદમ સરસ આ રીતના આપણું ખીરું બનીને તૈયાર થયું છે. તો આ રીતના તમારે સરસ મસળીને એકદમ સરસ ખીરું તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણું ખીરું એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે ખીરાની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલો પાપડ ખાર એડ કરીશું. તો અત્યારે હું પાપડ ખાર લઈ રહી છું. પાપડ ખારના લીધે પણ ગોટા એકદમ સરસ બનીને તૈયાર થાય છે. એકદમ સારી રીતે આપણે પાપડ ખારને ખીરાની અંદર મિક્સ કરી લઈશું. જ્યારે આપણે ખીરું બનાવીએ ત્યારે જ આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, એટલે એક સાઈડમાં આપણું ખીરું પણ તૈયાર થઈ જાય અને એક સાઈડમાં આપણું તેલ પણ ગરમ થઈ જાય. તો અહીંયા આપણે એકદમ સરસ પાપડ ખારને મિક્સ કરી લીધો છે. તો આ રીતના તમે ચમચીના મદદથી પાડો કે હાથ વડે તમે પાડો, એ રીતના આ રીતના તમારે ખીરું બનાવવાનું છે. તમારું ખીરું પરફેક્ટ હશે તો તમારા ગોટા એકદમ સરસ અંદરથી જાળીદાર અને સોફ્ટ બનીને તૈયાર થશે. તો હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગોટા બનાવી લઈશું. તો ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો ખાસ એક ટિપ્સ, તો તમે આ રીતના કરશો તો તમારા ગોટા એકદમ સરસ અંદરથી જાળીદાર, પોચા અને સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે તેલ ગરમ થઈ જાય પછી તેની અંદરથી આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે આજે ખીરું બનાવ્યું છે તેની અંદર એડ કરીશું અને ખીરાની અંદર તેલને સરસ મિક્સ કરી લઈશું. આ રીતના કરવાથી ગોટા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે તેલને સરસ મિક્સ કરી લીધું છે. તો આપણે એક એક કરીને સરસ આ રીતના ગોટા આપણે તેલની અંદર મૂકીશું. તમારે નાના મોટા કઈ સાઈઝના ગોટા બનાવવા છે એ પ્રમાણે તમે ગોટા બનાવી શકો છો. જો તમને હાથ વડે ના ફાવતા હોય તો તમે ચમચીના મદદથી પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતના ગોટા નાખ્યા પછી એકદમ સરસ ઉપર આવી જાય છે. ગેસને આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ ઉપર આપણે ગોટાને તળીશું. એકદમ સરસ તમારું તેલ ગરમ હશે અને ખીરું તમારું એકદમ સરસ હશે. તો તમે જોઈ શકો છો નાખતાની સાથે જ ગોટા એકદમ સરસ ફૂલી ફૂલીને ઉપર આવી ગયા છે. આ રીતના કરીશું તો પણ ગોટા એકદમ સરસ તેની જાતે જ હર્યા કરશે અને બધી સાઈડમાંથી ગોટા સરસ તળાશે. તો ગોટાને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય થશે. આખા રસોડાની અંદર ગોટા બનવાની એકદમ સરસ સુગંધ આવી રહી છે. ગોટાને આપણે થોડો આછો બ્રાઉન કલર થશે ત્યાં સુધી આપણે તળવાના, એટલે ગોટા શેક અંદર સુધી સરસ તળાશે. જો તમે ફૂલ ગેસ કરી અને ગોટાને તળશો તો ઉપરથી તો તે બ્રાઉન કલરના થઈ જશે, પણ અંદરથી ગોટા કાચા રહેશે. તો ખીરું તમે પરફેક્ટ બનાવ્યું હશે તો ગોટા અંદર સુધી સરસ ચડશે. ઘણી વખતે ગોટા બનાવતી વખતે ઉપરથી જ ગોટા એકદમ સરસ દેખાતા હોય છે, પણ અંદરથી તે કાચા હોય છે અને લોટ એવો ને એવો લાગતો હોય છે. પણ જો તમે આ રીતના ગોટા બનાવશો તો તમારા ગોટા પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. અહીંયા આપણા ગોટા એકદમ સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે ગોટાને એક પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે એ જ રીતના બીજા ગોટા બનાવી લઈશું.
તો ગોટાને આપણે આ રીતના થોડા ઉપર નીચે કરી લઈશું. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ ગોટા બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા ગરમા ગરમ મેથીના ગોટા. તો આ ગોટા તમે ફક્ત 5થી 7 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો અને ખૂબ જ સરસ આપણા ગોટા બનીને તૈયાર થયા છે. તો અહીંયા આપણે ગોટા સાથે ખજૂર આમલીની ચટણીને સર્વ કરી છે. એકદમ સરસ રૂ જેવા પોચા અને સોફ્ટ આપણા ગોટા બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો, અંદરથી પણ એકદમ સરસ ગોટાની જાળી પડી છે અને જરા કે લોટ પણ કાચો નથી રહ્યો અને ગોટા આપણા એકદમ સરસ બનીને તૈયાર થયા છે. તો વરસાદની અંદર ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા મેથીના ગોટા ખાવા માટે તૈયાર છે. તો રીમઝીમ વરસાદ પડતો હોય અને મેથીના ગોટા તમે સર્વ કરશો તો ઘરના બધા જ વ્યક્તિ ગોટા ખાઈને ખુશ થઈ જશે અને આપણે ઘરની સામગ્રીમાંથી જ આપણે આ ગોટા બનાવીને તૈયાર કર્યા છે. વધારે કોઈ પણ સામગ્રીનો આપણે ઉપયોગ નથી કર્યો, તો પણ આપણા ગોટા એકદમ સરસ માર્કેટમાં મળે એવા સરસ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મેથીના ગોટા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મેથીના ગોટાની રેસીપી કેવી લાગી. જો તમને આ મેથીના ગોટાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.